Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થીઓનો ફોન મેસેજ આવે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવે છે કે બેન, વિભાગ સી સોલ્વ કરાવો ને. વાંધો નહીં, ચલો વિદ્યાર્થીઓ, તમે એ જોઈ શકો છો કે મારા દ્વારા જે તત્વજ્ઞાનના છ પ્રશ્નપત્રનો પેપર સેટ તૈયાર કરવામાં આવ્યો હતો, એ છ પ્રશ્નપત્રના પેપર સેટમાંથી આજે આપણે પ્રશ્નપત્ર બેનો વિભાગ સીનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તમે અહીંયા જોઈ શકો છો, પ્રશ્નપત્ર બેનો વિભાગ સીનું હું તમને આજે સોલ્યુશન કરાવવાની છું. તો ચલો શરૂઆત કરીશું. તમે અહીંયા જોઈ શકો છો, પ્રશ્નપત્ર બેનો વિભાગ સી છે અને આ પ્રશ્નો છે. આ પ્રશ્નોનું હું તમને સોલ્યુશન કરાવવાની છું. ઓકે, મારા વાલા વિદ્યાર્થીઓ, દિલથી તમારું સ્વાગત છે આપણા વિડીયોની અંદર. હવે તમે બધા કહેતા હતા કે બેન, લાઈવ આવો, લાઈવ આવો, લાઈવ આવો, તો મારી ઈચ્છા છે કે લાઈવ આવવું અને લાઈવ આવીને તમને કંઈક ભણાવું. ઓકે, તો લાઈવ આવવાની ઈચ્છા છે તો તમે બધા સૌથી પહેલાં શું કરશો? તો કે મારી વોટ્સએપ ચેનલની અંદર જોઈન થઈ જશો. વોટ્સએપ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમે વોટ્સએપ ચેનલમાં જોઈન થયેલા હશો તો હું જે પણ તમને નોટિફિકેશન હોય અથવા લિંક હોય એ તમને વોટ્સએપમાં શેર કરીશ, એટલે એ લિંક ઉપર જઈ અને તમે લાઈવમાં જોડાઈ શકો છો. ઓકે, કયા ટાઈમે લાઈવ થવાનું છે, કેટલા વાગે, શું છે, શું નથી, આ બધી જ ઇન્ફોર્મેશન તમને વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ઓકે, તો બધા જ લોકો શેમાં જોઈન થશે? વોટ્સએપ ચેનલમાં, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ઓકે, મારા વાલા વિદ્યાર્થીઓ, તમારી એક્ઝામ નજીક છે, તત્વજ્ઞાનનું પેપર તમારું અઠ્યાવીસ તારીખે છે. ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવે છે, ઘણા બધાના ફોન મેસેજ પણ આવે છે કે બેન, વિભાગ સીનો વિડીયો અમને વિભાગ સીનો વિડીયો તમે અપલોડ કરો. તો વિદ્યાર્થીઓ, મારા દ્વારા જે છ પ્રશ્નપત્રનો પેપર સેટ મેં તૈયાર કર્યો હતો એમાંથી જ આજે આપણે વિભાગ સીનું સોલ્યુશન ડેમો સ્વરૂપે હું તમને બતાવવાની છું. જે વિદ્યાર્થીઓ પેપર સેટ પરચેજ નથી કર્યો તો એમને ખાસ મારે જણાવવાનું, વિદ્યાર્થીઓ, તમે મારી ઉપર સો ટકા વિશ્વાસ કરી અને પેપર સેટ પરચેજ કરી શકો છો. ત્રણ દિવસ છે, ત્રણ દિવસની અંદર તમારાથી મેક્સિમમ બને એટલું તમે ટ્રાય કરી અને આ છ એ છ પ્રશ્નપત્રને પૂરા કરી અને તમારું તત્વજ્ઞાનના પેપરને તમે બેસ્ટ બનાવી શકો છો. તત્વજ્ઞાનમાં તમે સારા માર્ક્સ લાવી શકો છો. આજ સવારથી ઘણા બધા વિદ્યાર્થીઓના કોલ અને મેસેજ આવે છે, ફોન આવે છે તત્વજ્ઞાનનું પેપર સેટ પરચેજ કરવા માટે. ઘણા બધા વિદ્યાર્થીઓ આજે જોઈન થઈ રહ્યા છે. જો તમે પણ હજુ બાકી છો તો તમે મારો તત્વજ્ઞાનનો પેપર સેટ લઈ અને ભણી શકો છો. હવે આ માટે તમને થોડી માહિતી આપી દઉં. જો તમે વિડીયોમાં નવા હોય તો હું તમને ખાસ જણાવી દઉં કે આપણું Aryan classes નામનું એપ્લિકેશન છે. એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે. ડાઉનલોડ કર્યા પછી છ પ્રશ્નપત્ર તમને મેળવી શકો છો. આ છ પ્રશ્નપત્ર એ પ્રશ્નપત્ર તો છે જ, એ સાથે સાથે છ એ છ પ્રશ્નપત્રનું વિડીયો સોલ્યુશન પણ છે. તો છ એ છ પ્રશ્નપત્રનું વિડીયો સોલ્યુશન તમે જોઈ શકો છો. અને આ પ્રશ્નપત્રની પ્રાઇસ માત્ર ને માત્ર સિક્સટી નાઇન ઓગણસિત્તેર રૂપિયા જ છે, કંઈ વધારે પ્રાઇસ નથી. નોર્મલ કોસ્ટની અંદર તમને આ પેપર સેટ મળી રહ્યો છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે આ પેપર સેટ પરચેજ કરી અને મારી સાથે જોડાઈને ભણી શકો છો.
હું તમને સો ટકા વિશ્વાસ આપું છું કે તમે તમારી એક્ઝામની અંદર બેઠા હશો, તત્વજ્ઞાનનું પેપર જ્યારે તમારા હાથમાં આવશે એટલે તમને મારા પેપર સેટ અને તત્વજ્ઞાનના પેપરના પ્રશ્નો બેઠે બેઠા તમને તેમાં પેપરમાં જોવા મળી જશે. ઓકે, ચલો આ સાથે તમને વિડીયો સ્વરૂપે હું તમને અહીંયા બતાવી દઉં છું કે મારો વિભાગ સી કેવા પ્રશ્નો છે, શું છે શું નહીં, એનું સોલ્યુશન કેવી રીતે મેં કરાવ્યું છે એ પણ હું તમને અહીંયા બતાવી દઉં છું. એટલે તમને એવું ના લાગવું જોઈએ કે તત્વજ્ઞાનના પેપર સેટમાં વિડીયો સોલ્યુશન કઈ કઈ ટાઈપનું હોય છે. ચલો હવે તમે અહીંયા ધ્યાન આપશો. અને બીજું ખાસ કે તમારે તત્વજ્ઞાનમાં સારા માર્ક્સ, કોઈ પણ સબ્જેક્ટમાં સારા માર્ક્સ લાવવા હોય તો સૌથી વધારે paper solution, paper solution, paper solution આ રામબાણ ઈલાજ છે. કારણ કે paper solution એ એક એવી પદ્ધતિ છે કે એના આધારે તમે લોકો શું કરી શકો છો, તો તમે લોકો એના પ્રશ્નો તૈયાર કરી શકો છો. એમાં આપેલા પ્રશ્નો તમને દરેકે દરેક પ્રશ્ન તમારી નજર સમક્ષ આવી જશે કે આવા પ્રશ્નો પૂછાય છે. નહીં તો તમે સીધું રિવિઝન કરવા બેસશો તો એમાં તમે ઘણા બધા પ્રશ્નોને સાઈડ આઉટ કરીને આગળ નીકળશો, એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે તમારી ઉપર, રાઈટ? ચલો હવે તમને કહી દઉં ખાસ, અહીંયા આપેલ તમને વિભાગ સીનું હું સોલ્યુશન કરાવું છું. આવું નવું સોલ્યુશન મેં મારા પ્રશ્નપત્રમાં કરાવેલું છે વિડીયોની અંદર. તમે પેપર સેટ પરચેજ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. ચલો નીચેના એકત્રીસથી ચુમ્માલીસમાં નંબરના પ્રશ્નોમાંથી કોઈ પણ કેટલા દસ પ્રશ્નો તમારે લખવાના છે અને દરેકના તમને બે ગુણ મળે છે. તો તમારે કેટલા લખવાના છે? માત્ર ને માત્ર દસ જ પ્રશ્નો લખવાના છે. તો ચલો દસ પ્રશ્નો એ કયા કયા લખવાય હું તમને અહીંયા સમજાવું છું. વિડીયોના અંત સુધી બન્યા રહેશો, સમજાવું છું કયા કયા પ્રશ્નો તમારે લખવાના. હવે દસ પ્રશ્નો લખવાના છે તો અહીં તમે જોઈ શકો છો એકત્રીસ અને બત્રીસ આ બે પ્રશ્નો છે એ ચેપ્ટર નંબર એકના છે. જો ચેપ્ટર એક સારું આવડતું હોય તો બે બે પ્રશ્નો તમને આવડતા જ હશે, એ હું ગેરંટી સાથે કહું છું. એમાં પહેલો પ્રશ્ન પૂછાય છે એ તો કારકોનો જ પૂછાય છે. અહીં છે સમુચયનું સત્યતા કોષ્ટક રચો. અને બત્રીસમાં નંબરનો પ્રશ્ન છે કે જટિલ સંયુક્ત વિધાનોના પ્રકારોના નામ લખો. તો આ બંને પ્રશ્નોનું સોલ્યુશન હું તમને નીચે સમજાવું છું, તમે અહીંયા ધ્યાન આપો. ચલો તમને સૌથી પહેલાં પૂછ્યું છે કે સમુચયનું સત્યતા કોષ્ટક બનાવો. ઓનલી ફોર તમને સત્યતા કોષ્ટક કીધું છે તો બસ આટલું તમારે બનાવવાનું થાય વિભાગ સી માટે. તો તમને બે માર્ક્સ તમને રોકડા મળી જાય. જો ઘટકરૂપ વિધાનો અને તેના સત્યતા મૂલ્યો, સંયુક્ત વિધાન અને તેનું સત્યતા મૂલ્ય. હવે તમને ખબર છે કે સમુચય કીધું છે તો સમુચયની આગળ એક વિધાન હોય અને સમુચયની પાછળ એક વિધાન હોય. તો પી સમુચય ક્યુ એ અહીંયા તમે એને સંયુક્ત વિધાન તરીકે લખશો. હવે તમે જુઓ આ પી સમુચય ક્યુમાં પી અને ક્યુ એ બંને સાદા વિધાનો છે, તો એક પીનો સ્તંભ અને એક ક્યુનો સ્તંભ થઈ ગયો. તો કે હા બેન થઈ ગયું. હવે શું કરશો? પીની અંદર ટીએફની ગોઠવણી કરવાની. હવે મેં કીધેલું છે કે સાદા વિધાનો બે હોય તો હરોળ કેટલી બને? ચાર. સાદા વિધાનો બે હોય તો હરોળ એટલે આડી લાઈન, આડી લાઈન કેટલી બને? ચાર. તો એક, બે, આ ત્રણ અને આ ચાર, ચાર લાઈન છે તો કે હા છે. હવે ચારના અડધા બે કરો, તો ચારના અડધા બે કરો એટલે ડબલ ટી ડબલ એફ થશે? તો કે હા થશે. પછી ક્યુમાં આવો. હવે ક્યુમાં ટી એફની ગોઠવણી કરવી છે તો શું કરવાનું? આગળ તમે જુઓ પીની અંદર ટી કેટલા છે, તો તમે એ જોઈ શકો છો આ પી છે, પીની અંદર ટી કેટલા છે? તો કે બે બે ટી છે. તો બે ટીના અડધા, બેના અડધા કરો તો એક થાય, તો અહીંયા એક ટી એક એફ, એક ટી એક એફ, આટલું થઈ જાય? તો કે હા બેન થઈ જાય. હવે શું કરવાનું છે? પી સમુચ્ચય ક્યુ, આ લાઈન ભરવા માટે તમને આ લાઈન ભરતા આવડતું નથી તો હું શીખવાડું. સમુચ્ચયનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો સમુચ્ચયનો સત્યતા મૂલ્યનો નિયમ થાય ટી ટી હોય એની સામે તમે ટી લખો અને નહીં તો બીજે બધે એફ લખો. હવે તમે અહીંયા આ પી અને ક્યુમાં ટી ટી કઈ જગ્યાએ છે ચેક કરો. તો જો આ પહેલી લાઇનમાં ટી ટી છે, અહીંયા ટી છે અને અહીંયા પણ ટી છે, તો અહીંયા ટી ટી છે એની સામે ટી લખો. હવે જો અહીંયા ટી નથી, અહીંયા ટી છે, અહીંયા નથી, અહીંયા એફ છે, અહીંયા ટી છે, બંનેમાં ટી ટી નથી, અહીંયા ટી ટી નથી. તો હવે કોઈ જગ્યાએ ટી ટી નથી તો બધી જગ્યાએ એફ એફ અને એફ મૂકી દો. બસ આટલું સત્યતા કોષ્ટક બનાવવાનું છે. જોઈ લો તમે જવાબ, પહેલામાં ટી અને બીજે બધા એફ આવી ગયા. હા, હવે તમને સમજાવી દઉં કે આ તો સમુચ્ચય પૂછ્યું છે, વિકલ્પન પૂછે તો શું કરવાનું? તો વિકલ્પન પૂછે તો અહીંયા ખાલી સમુચ્ચયની જગ્યાએ વિકલ્પન કરવાનું અને અહીંયા તમારે સત્યતા મૂલ્યનો નિયમ બદલવાનો. બાકી આ પી અને ક્યુ તો બેઠે બેઠું આવશે, બધામાં ચારે ચાર કારકોમાં બેઠે બેઠું આવશે. ખ્યાલ પડે છે? ઓકે, આ હતું સમુચ્ચયનું સત્યતા કોષ્ટક, રાઈટ? આટલું કરશો એટલે બે માર્ક્સ તમને મળી જશે. ચલો પછી તમને આગળ પૂછ્યું છે કે જટિલ સંયુક્ત વિધાનના પ્રકારો કેટલા? તો અહીંયા મેં લખેલા છે જટિલ સંયુક્ત વિધાનના પ્રકારો. તો તમે જોઈ શકો છો જટિલ નિષેધક વિધાન, જટિલ સામુચ્ચયિક વિધાન, જટિલ વિકલ્પન વિધાન, જટિલ શરતી વિધાન અને જટિલ દ્વિશરતી વિધાન. કેટલા છે? પાંચ પ્રકારો છે. જટિલ સંયુક્ત વિધાનના પ્રકારો કેટલા છે? પાંચ છે. કેટલા છે? પાંચ છે. હવે જો બધાની આગળ જટિલ જટિલ, અહીંયા છે જટિલ, અહીંયા જટિલ, અહીંયા જટિલ, પાછળ વિધાન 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 છે. તો વચ્ચે તમારે યાદ શું રાખવાનું છે? ઓનલી ફોર તમારે વચ્ચે યાદ રાખવાનું છે પાંચ કારકો. પાંચ કારકો, એમાં એક નિષેધ છે તો નિષેધમાં નિષેધક, સમુચય છે તો સમુચયમાં સામુચ્ચયિક, વિકલ્પન છે તો વિકલ્પનનું વિકલ્પન જ રાખવાનું, શરતીનું શરતી, દ્વિશરતીનું દ્વિશરતી. માત્ર ને માત્ર તમારે ખાલી પાંચ કારકો લખવાના છે. આગળ બધાની આગળ જટિલ, બધાની પાછળ વિધાન મૂકી દો, પછી પાંચે પાંચ કારકોને લખી દો. પાંચ કારકો તમને આવડતા હશે. ઓકે, ખ્યાલ પડે છે? ચાલો ત્યાંથી આગળ વધુ. તો હવે તમે અહીંયા જોઈ શકો છો પ્રશ્ન નંબર જે ત્રણ છે તમારો, અહીંયા તમે જોઈ શકો છો તેત્રીસ, સોરી. તો ડીએસના નિયમનું રૂપ અને કથન લખો. હવે તમારે રૂપ અને કથન લખવાનું છે.
તો ચલો રૂપ અને કથન આપણે લખી દઈશું. ચલો સમજાવું છું, થોડું ધ્યાન રાખશો. હવે તમને અહીંયા રૂપ અને કથનમાં મને ખબર છે તમને ખૂબ જ તકલીફ પડે છે. કોઈ તકલીફ, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી. જેને કથનને નથી આવડતું એ ધ્યાન આપો. જો આ રૂપ છે. હવે વૈકલ્પિક ડીએસ એટલે વૈકલ્પિક સંવિધાનને લગતો નિયમ, એ એનું નામ છે. હવે ડીએસનું રૂપ શું થાય છે? તો કે પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ. ઓકે, તો કે ઓકે. હવે જો એનું કથન લખવાનું છે ને, તો કથનમાં શું લખવાનું? તો કે પહેલું વિધાન, બીજું વિધાન, એને શું કહેવાય? આધાર વિધાન. શું કહેવાય? આધાર વિધાન, રાઈટ? ઓકે. તો પી વિકલ્પન ક્યુ એ વિધાન અને નિષેધ પી, આ બે વિધાનો આપેલા હોય તો એમાંથી કોને નિષ્પન્ન કરી શકાય? તો કે ક્યુને નિષ્પન્ન કરી શકાય. તો બસ આ તો તમારે લખવાનું છે. કથન એટલે આટલું જ કે પી વિકલ્પન ક્યુ નિષેધ પી, આ બે વિધાનો આપેલા હોય તો એમાંથી ક્યુ વિધાનને શું કરી શકાય? નિષ્પન્ન કરી શકાય. તો રૂપ આવડે તો કથન આવડે. બીજું ખાસ બે વસ્તુ ધ્યાનમાં લેશો. રૂપની અંદર તમારે હંમેશા રૂપની અંદર હંમેશા બીજી એબીસીડી. શું કીધું મેં? ફરી એકવાર રિવિઝન કરું છું, ધ્યાન આપો. રૂપની અંદર તમારે હંમેશા બીજી એબીસીડી લખવાની અને કથનની અંદર તમારે હંમેશા પહેલી એબીસીડી એટલે કેપિટલ અક્ષરો. રૂપમાં સ્મોલ અક્ષરો, કથનમાં કેપિટલ, એટલે કથન કેપિટલ કથન કેપિટલ યાદ રહી જશે અને રૂપની અંદર સ્મોલ એટલે બીજી એબીસીડી, રાઈટ? તો હવે તમે અહીંયા જોઈ શકો છો આ પી, અહીંયા જો કથન તમે અહીંયા ચેક કરો, કથન આ રહ્યું કથન. જો પી વિકલ્પન ક્યુ, તો આ રહ્યું પી વિકલ્પન ક્યુ, અને બીજા નંબરે તો આ બીજા નંબરે કોણ છે? નિષેધ પી. તો જો અહીંયા કીધું છે નિષેધ પી. આ આ બે વિધાનો આપેલા હોય, આ બે વિધાનો આપેલા હોય તો આ બંનેમાંથી આ બંનેમાંથી એમાંથી કયું વિધાન? ક્યુ વિધાન. ક્યુ વિધાન. તો અહીંયા જો લખ્યું છે ક્યુ વિધાન, એને શું કરી શકાય? નિષ્પન્ન કરી શકાય છે. બસ આટલું જ તમારે લખવાનું છે. શેમાં? કથનમાં. ખબર પડી કે ન પડી? ફરી એકવાર સમજાવજો. પી વિકલ્પન ક્યુ નિષેધ પી, આ બે વિધાનો આપેલા હોય તો એમાંથી ક્યુ વિધાનને નિષ્પન્ન કરી શકાય. પણ અહીંયા રૂપની અંદર તમે જુઓ, અહીંયા સ્મોલ અક્ષરો છે અને આપણે કથન લખવાની અંદર ખાલી ને ખાલી કેપિટલ અક્ષરનો ઉપયોગ કરવાનો. બસ આટલું જ છે. બાકી આ રૂપ જેમ અહીંયા રૂપ તમે આ પહેલું, બીજું, ત્રીજું એમ લખ્યું છે અને અહીંયા તમારે સીધું એક જ લાઈનમાં બધું લખવાનું છે. બસ આટલું તમારે કથન અને સમર્થનમાં યાદ રાખવાનું છે. જો બધે બધા નિયમોના રૂપ તમને આવડતા હોય તો કથન તો તમારે ગોખવાની જરૂર નથી. રૂપ લખી દો, રૂપના આધારે કથન લખી દો, પતી ગયું. તમને એવું લાગે છે કે તમને કથન લખતા નથી આવડતું તો તમે શું કરશો? મને કોમેન્ટ કરી શકો છો, હું એના માટે પણ વિડીયો બનાવી દઈશ. તમારા માટે તો ક્યાં ના જ છે, બોલો. તમને તો કેટલું ફ્રીમાં આપ્યું છે, આખું tatvagyan ફ્રીમાં મૂકી દીધું છે. મારા વાલા વિદ્યાર્થીઓ મને કોમેન્ટ કરે છે, એ કોમેન્ટની કોમેન્ટોનું માન રાખીને હું વિડીયો ફ્રીમાં મૂકી દઉં છું. તમે જોઈ શકો છો ને કેટલી મહેનત કરું છું તમારા માટે.
ચાલો હવે તમે અહીંયા આવો પ્રશ્ન નંબર ચોત્રીસમાં. નીચેની દલીલ પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને એ દલીલ માટેના જે પ્રમાણભૂત રૂપનું સ્થાનાપતિ નિદર્શન હોય તે રૂપ લખો. હવે વિદ્યાર્થીઓ અહીંયા તમે ધ્યાન આપી શકો છો, અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે અને રૂપ લખવાનું છે કે કયો નિયમ છે. તો તમે અહીંયા ધ્યાન રાખશો ખાસ, અહીંયા તમે જુઓ એક સમુચય ને અને એ વિકલ્પન છે. તો સમુચય આવતું ને વિકલ્પન આવતું એવો અનુમાનનો એક નિયમ છે જ નહીં, પહેલાં તો નથી ને, તો કે ના નથી. તો આ આખું વિધાન એને હું પી વિધાન કહી દઉં, આ આખું વિધાન એને હું ક્યુ વિધાન કહી દઉં. તો આ વિધાન પી વિધાન હોય, આ ક્યુ વિધાન હોય, તો નીચે અહીંયા તમે એક નિયમ છે, જો તમને યાદ હોય તો કોંજનો નિયમ છે, એમાં છે પી ક્યુ, તેથી પી સમુચયને ક્યુ આવું છે, તો કે હા છે. તો પી અને ક્યુ આપેલા છે. હવે નીચે પી સમુચ પી અને ક્યુના સમુચયથી ભેગું કરી દો, તો આ આખી આખું પી વિધાન, આ આખી આખું ક્યુ વિધાન, આ બંનેના સમુચયથી ભેગું કરી દો તો કેવી રીતે થાય? તો અહીંયા આવશે બી સમુચય એચ કૌંસમાં પછી સમુચય અને એમ વિકલ્પન એમ વિકલ્પન એન, લે થઈ ગયું, બસ પતી ગયું. બસ આ ખાલી જગ્યામાં જવાબ આવે અને રૂપ મેં હમણાં લખી દીધું પી ક્યુ, તેથી પી સમુચયને ક્યુ. ચાલો ત્યાંથી આગળ જઈએ તો તમે અહીં જોઈ શકો છો. હવે અહીંયા બરોબર ધ્યાન આપજો. પ્રશ્ન નંબર પાંત્રીસમાં તમને કીધું છે મધ્યપદ કોને કહેવાય છે. તો અહીંયા છત્રીસમાં પ્રશ્ન આપ્યો છે ને એના આધારે તમને મધ્યપદની વ્યાખ્યા સમજાવું છું. જો જુઓ મધ્યપદની વ્યાખ્યા શું કહેવા માંગે છે. તો અહીંયા આ આકૃતિનો ભેદ છે, આને સંવિધાન કહેવાય. આ આખું છે ને એને શું કહેવાય? સંવિધાન કહેવાય, રાઈટ? તો કે રાઈટ. હવે આ સંવિધાનની અંદર તમે જોઈ શકો છો આ વિધાન અને આ વિધાન, આ બંનેમાં એક સરખું આવતું હશે. શું કીધું છે? એક સરખું. હવે જો આને આધાર વિધાન કહેવાય ને આને આધાર વિધાન કહેવાય, તો આ બંને આધાર વિધાનમાં એક સરખું આવતું હશે. તમે જુઓ કયું વસ કયું પદ એવું છે એક સરખું આવે છે? તો જો અહીંયા દેશ સેવકો છે ને અહીંયા દેશ સેવકો છે, છે કે નહીં? તો કે હા છે. તો આ આધાર વિધાન ને આ આધાર વિધાનમાં બંને કેવું આવે છે? સરખું આવે છે. જો તો આ બંને આધાર વિધાનોમાં આમાં અને આમાં આ બંનેમાં એક સરખું આવતું પદ હોય, આ બંનેમાં એક સરખું. હવે બીજું જો આ દેશ સેવક અહીંયા પહેલામાં છે, દેશ સેવક અહીંયા આ બીજામાં છે, પણ દેશ સેવક ત્રીજામાં છે તો કે ના નથી. તો ઉપરના બે છે એને કહેવાય આધાર વિધાન. શું કહેવાય? આ આવી આવી એટલે આધાર વિધાન, અને નીચેનું હોય એને કહેવાય ફલિત વિધાન. ઓકે, તો જો આ જે મધ્યપદ છે ને, શું કીધું છે? મધ્યપદ. મધ્યપદ એ ઉપરના બંનેમાં આવે છે પણ નીચેના વિધાનમાં આવતું નથી. તો ઉપરના બંનેને શું કહેવાય? આધાર વિધાન કહેવાય. તો આધાર વિધાનમાં આવે, શું કીધું? આધાર વિધાનમાં આવે અને આ ફલિત વિધાન, આને કહેવાય ફલિત વિધાન. ફલિત વિધાનમાં ન આવે એવા પદને કહેવાય મધ્યપદ.
વ્યાખ્યા આવડશે? બંને આધાર વિધાનમાં આવતું અને ફલિત વિધાનમાં ના આવતા પદને મધ્યપદ કહે છે. ખબર પડી વ્યાખ્યામાં? બંને આધાર વિધાનમાં આવે છે પણ ફલિત વિધાનમાં આવતું નથી. તમે અહીંયા જોઈ શકો છો, મેં એની સરસ મજાની વ્યાખ્યા પણ લીધેલી છે, પણ હું તમને સમજાવી દઉં છું. જો તમે અહીંયા ધ્યાન આપો, બરોબર સરસ મજાની વ્યાખ્યા અહીંયા લીધી છે. જો પણ મેં એમાં કેમ સમજાવી કે તમને આવડી જાય. જો સંવિધાનના બંને આધાર વિધાનમાં સમાન અર્થમાં, સમાન અર્થમાં એટલે એક સરખું આવતું પણ ફલિત વિધાનમાં નહીં આવતું પદ એટલે મધ્યપદ. બંને આધાર વિધાનમાં આવે અને ફલિત વિધાનમાં ના આવે એને કહેવાય મધ્યપદ. ખબર પડી? આ શોર્ટ એન્ડ સ્વીટમાં બંને આધાર વિધાનમાં આવે પણ ફલિત વિધાનમાં ન આવે. ચાલો ત્યાંથી આગળ જઈએ. તો હવે તમે એ જોઈ શકો છો પ્રશ્ન નંબર છત્રીસમાં તમને કીધું છે આકૃતિ બનાવો અને ભેદ નક્કી કરો. તો ચલો આપણે આકૃતિ બનાવી છે અને ભેદ નક્કી કરવો છે, તો આમાં આમાં તમને સમજાવી દઉં છું. આકૃતિ બનાવવા માટે સૌથી પહેલાં તમારે ત્રણ ટપકાવાળું જે વિધાન હોય એમાં જોવાનું. એમાં પહેલું પદ હોય એને પક્ષપદ કહેવાય, બીજું હોય એને કહેવાય સાધ્યપદ, રાઈટ? ઓકે. હવે ગાંધીજી એ પક્ષપદ છે, તો જ્યાં ગાંધીજી હોય ત્યાં પ મૂકી દો. તો અહીંયા ગાંધીજી છે, પ મૂકી દીધો. હવે પરોપકાર, પરોપકાર એ સાધ્ય વિધાન સાધ્યપદ છે, તો જ્યાં પરોપકાર હોય ત્યાં સા મૂકી દો, મૂકી દીધું. હવે બંને આધાર વિધાનમાં સરખું આવતું પદ, તો આ દેશ સેવકો એ મધ્યપદ છે, મધ્યપદ છે, મૂકી દીધું. હવે આ જે પ્રતીકો છે ને એને બહાર લાવી દો. તો જો અહીંયા છે મ અને સા, તો લખી દો, પહેલાંમાં આવશે મ અને સા. પછી અહીંયા જો આ છે પ અને આ છે મ, તો પ અને મ. છેલ્લા વિધાનમાં તો શું હોય? પસા હોય, આપણને ખ્યાલ છે? તો કે હા બેન ખ્યાલ છે. હવે આટલા પ્રતીકો બહાર લાવી દીધા પછી શું કરવાનું? તો મધ્યપદને મધ્યપદથી જોડો, તો કે જોડી દીધું. બાકી રહેતી લાઈન હોય ખેંચી લો, ખેંચી લીધી. તો અહીં સરસ મજાની આકૃતિ તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો. ઊંધો ઝેડ દેખાય છે? હા, સીધો ઝેડ આમ બને હો ભાઈ, પરીક્ષામાં ભૂલ ના કરતા, ઊંધો સીધા ઝેડમાં સીધો સીન ઊંધો સીમાં થોડું ધ્યાન રાખજો. તો ઊંધો ઝેડ બને છે તો આકૃતિ કઈ બની? તો ઊંધો ઝેડ એ પહેલી આકૃતિ બને. કઈ આકૃતિ? પહેલી આકૃતિ, રાઈટ? તો ઊંધો ઝેડ એટલે પહેલી આકૃતિ. તો જો એક માર્ક્સ આનો મળી જશે આકૃતિનો. હવે ભેદ નક્કી કરવાનો છે, તો ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? આગળ પાછળ જોવાનું. તમારા આગળ પાછળ નથી કહેતી, પણ શું ડાફેરા મારો છો આમથી આમ? સંવિધાનની આગળ પાછળ કહું છું. હા, તો પછી તો અહીંયા સર્વ અને છે, સર્વ છે હોય તો એનો ભેદ શું થાય? હા થાય. હવે અહીંયા કશું નથી ને અહીંયા છે તો બી ભેદ હા થાય. અહીંયા સર્વ કે કોઈ પણ કે કશું નથી પણ પાછળ છે છે તો ભેદ શું થાય? હા થાય. તો પહેલી આકૃતિ અને ભેદ શું થાય? હા હા હા. હવે સીધું નહીં લખી દેવાનું, હા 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 લખવાનું. પહેલું વિધાન એને કહેવાય સાધ્ય વિધાન, તો સાધ્ય વિધાન હા છે, પક્ષ વિધાન હા છે અને ફલિત વિધાન હા છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય છે? હા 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 થાય છે. ઓકે, ખ્યાલ પડે છે? ઓકે, ચલો હવે પ્રશ્ન નંબર સાડત્રીસ, વ્યાપ્તિકરણ એટલે શું? જો અહીંયા હું તમને ડેમો સ્વરૂપે સમજાવું છું, ના ખબર પડે તો don't worry, paper સેટની અંદર આવી જાઓ. પેપર સેટની અંદર સરસ મજાનું પેન પેપરથી મેં તમને સમજાવ્યું છે છ એ છ પ્રશ્નપત્રમાં. એટલે એકવાર છ પ્રશ્નપત્ર તમે ફાઇનલી સોલ્યુશન કરી નાખો ને તો પરીક્ષાની અંદર એમને અમથે અમથું તમને ખબર પડી જાય કે શું કરવું શું ના કરવું. સમજણ પડે છે? હા એમ. ચલો તો આગળ વધીશું. સાડત્રીસમાં કીધું છે વ્યાપ્તિકરણ એટલે શું? તો ચલો વ્યાપ્તિકરણની વ્યાખ્યા પણ આપણે સરસ મજાની જોઈ લઈએ. અને આ વ્યાખ્યા તૈયાર કરી લેજો, નહીં તો બહુ તકલીફ આપે એવી વ્યાખ્યા છે. હા, પૂછાઈ ગઈ ને તો એક માર્ક્સ જતો રહેશે, બસ કહેતા નહીં કે કીધું નહોતું. જો વ્યાપ્તિકરણ એટલે શું? તો કે એકદેશી કે વિશિષ્ટ આનુભવિક હકીકતોના નિરીક્ષણના આધારે એ હકીકતોને લગતા સર્વદેશી નિયમ તારવવાની જે માનસિક પ્રક્રિયા છે એને વ્યાપ્તિકરણ કહે છે. વ્યાખ્યા ના આવડે તો પાંચ વખત લખો, પણ તૈયાર કરી લેજો. શું કીધું છે? એકદેશી કે વિશિષ્ટ આનુભવિક હકીકતો, પછી હકીકતોનું નિરીક્ષણ કરો, એ નિરીક્ષણના આધારે એ હકીકતોને લગતા સર્વદેશી નિયમ તારવવાની જે માનસિક પ્રક્રિયા છે એને શું કહેવાય? તો કે વ્યાપ્તિકરણ કહે છે. ચલો પછી આગળ જઈશું. પ્રશ્ન નંબર હું તમને બતાવી દઉં. ચલો અહીંયા શું છે? પ્રશ્ન નંબર આડત્રીસ કીધું છે અનુમાનની ક્રિયાનું અનિવાર્ય અનુમાન ક્રિયાની અનિવાર્ય શરતો કઈ કઈ છે? તો એ હું હું તમને સમજાવું છું. પછી ઓગણચાલીસ ને ચાલીસમો પ્રશ્ન જોઈ લો એટલે હું સીધા તમને જવાબ બતાવી દઉં. અંતર્ગત મૂલ્ય કેવા છે અને ઉત્પાદક મૂલ્યના વ્યાપનો આધાર શું છે, સમજાવું છું બંને બંને પ્રશ્નો. પણ પહેલાં આપણે આ જોઈ લઈએ અનુમાન ક્રિયાની અનિવાર્ય શરતો કઈ છે. તો ચલો જોઈ લઈશું. ચલો અહીંયા તમને આપેલી છે, તમે જોઈ શકો છો. આ એક નંબર અને બે નંબર બે શરતો છે. શેની? અનુમાનની ક્રિયાની અનિવાર્ય શરતો કઈ છે? બે છે. કઈ કઈ? એક તો હેતુની પક્ષમાં હાજરી હોય એવું પ્રત્યક્ષ જ્ઞાન અને હેતુ અને સાધ્ય વચ્ચે વ્યાપ્તિ સંબંધ છે એવી હકીકતની સ્મૃતિ થાય છે. આ બંને શું છે? અનુમાનની ક્રિયાની અનિવાર્ય શરતો છે. કઈ કઈ છે? હેતુની પક્ષમાં હાજરી છે એવું પ્રત્યક્ષ જ્ઞાન અને હેતુ અને સાધ્ય વચ્ચે વ્યાપ્તિ સંબંધ છે એ હકીકતની સ્મૃતિ થાય છે. આ અનુમાન ક્રિયાની અનિવાર્ય શરતો છે. ઓકે my dear student, તમને ના આવડે તો આપણે છઠ્ઠું ચેપ્ટર અપલોડ કરેલું છે, એમાં જઈ અને તમે વ્યવસ્થિત ચેપ્ટર ભણી શકો છો. ચાલો ત્યાંથી આગળ જઈએ તો મેં તમને એવું સમજાવ્યું હતું કે અંતર્ગત મૂલ્ય એ કેવું મૂલ્ય છે? તો અંતર્ગત મૂલ્ય એ કેવું છે? સ્વતઃ સિદ્ધ મૂલ્ય છે. કદાચ આ આવો પ્રશ્ન તમારા ધ્યાનમાં આવે કે ના આવે, પણ હું તમને કહું છું અંતર્ગત મૂલ્ય કેવું છે? સ્વતઃ સિદ્ધ મૂલ્ય છે. ચાલો ત્યાંથી આગળ જઈએ તો તમને એક પ્રશ્ન હતો કે ઉત્પાદક મૂલ્યના વ્યાપનો આધાર શું છે? તો ઉત્પાદક મૂલ્યના વ્યાપનો આધાર ચૈતન્યલક્ષી ગુણોનો વ્યાપ જેમ જેમ અન્ય પ્રતિ આગળ વધે તેમ તેમ વૃદ્ધિ પામે છે.
જેમ તમે વાપરવાથી વધે એવું, તો કોઈ પણ વસ્તુ વાપરો તે વધે. જેમ કે ધન છે, જ્ઞાન છે, આ બધું વાપરવાથી વધે, એને સંગ્રહ કરીને ભેગું ના કરી રખાય. તો ઉત્પાદક મૂલ્યના વ્યાપનો આધાર શું છે? ચૈતન્યલક્ષી ગુણોનો વ્યાપ. જેમ જેમ અન્ય પ્રત્યે, બીજા પ્રત્યે જેમ જેમ આગળ વધે તેમ તેમ એની વૃદ્ધિ એટલે એ વધે જાય. બીજાના હિતમાં પોતાનું હિત અને બીજાના સુખમાં પોતાનું સુખ અનુભવાય છે. વાત સાચી છે. તમને બીજાના બીજાનું સારું થતું હોય એમાં તમે સારું વિચારતા હોય અથવા બીજાનું સુખમાં પોતાનું સુખ તમે જોતા હોય તો જ એ મૂલ્ય ઉત્પાદક મૂલ્યના વ્યાપનો આધાર ગણાય છે. અત્યારે તો એકચ્યુઅલી જમાનો એવો છે ને, કોકનું સારું થતું હોય ને તો આપણને ગમે જ નહીં, બસ એમ એટલું જ્વલસ ફીલ થાય ને, પણ શું કામ, શું કરવા, એ એની મહેનતથી એટલો એટલું બધું એને વસાયું છે, જે બી કર્યું છે. તમે થોડી મહેનત કરો, તમને એ વસ્તુ મળશે. આવું છે. પ્રશ્ન તૈયાર કરજો. હાલો, ત્યાંથી આગળ જઈએ તો ચલો ચાલીસ સુધીના પ્રશ્નો જોઈ લીધા. પછી એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચાર પ્રશ્નો છે, હું તમને સમજાવી દઉં છું. માનવીને જીવનના અર્થની પ્રાપ્તિ ક્યારે થાય છે? તો હું વ્યાખ્યા તમને થોડી બોલું છું, સાંભળી લેજો. માનવી જ્યાં સુધી ભૌતિકતા તરફની આંધળી દોટમાં પરોવાયેલો છે ત્યાં સુધી તેને જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થતી નથી. પણ માનવી જ્યારે પોતાના અંતરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થાય છે. અત્યારે તમે જુઓ ને, એકચ્યુઅલી મોબાઈલનો જમાનો છે, તો અત્યારે આપણે ભૌતિક સાધનોની પાછળ દોડીએ છીએ. આપણે શું જોઈએ છીએ, આપણા અંદર શું પડ્યું છે એનું કોઈને ભાન જ નથી. તો આ જ્યાં સુધી માનવી ભૌતિકતા તરફની આંધળી દોટમાં પરોવાયેલો છે ત્યાં સુધી તેને જીવનના અર્થની પ્રાપ્તિ નથી થતી. પણ પોતાના અંદર આત્માની અંદર પાછો પ્રવેશ કરે ત્યારે તેને શું થાય છે? જીવનના સાચા અર્થની પ્રાપ્તિ થાય છે. ચલો, પછી છે પ્રશ્ન નંબર બેતાલીસ, ધર્મની વ્યાપક સૂઝ શા માટે આવશ્યક છે? તો ધર્મની વ્યાપક સૂઝ શા માટે આવશ્યક છે? તો અહીંયા મેં પ્રશ્ન લખેલો છે, તમે જોઈ શકો છો. જીવનના વ્યવહારને સરળ બનાવવા માટે, આપણે જીવન જીવીએ છીએ તો આપણો વ્યવહાર જે છે એને સરળ બનાવવા માટે, પછી માનવ માનવના પરસ્પરના સંબંધો ટકાવી રાખવા, જે માનવી માનવી છે, જે પણ મનુષ્ય છે એના અંદરના જે પરસ્પરના સંબંધો ટકાવી રાખવા માટે, પછી સમાજમાં શાંતિ, નીતિ, સદાચારનું સામ્રાજ્ય સ્થાપવા માટે ધર્મની વ્યાપક સૂઝ શું છે? આવશ્યક. વ્યાપક સૂઝ જરૂરી છે એવું કહેવા માંગે છે કે જો જીવનનો વ્યવહાર સરળ બનાવવા માટે, માનવ માનવના સંબંધો ટકાવી રાખવા, સમાજમાં શાંતિ, નીતિ અને સદાચારનું સામ્રાજ્ય સ્થાપવા માટે ધર્મની વ્યાપક સૂઝ આવશ્યક છે. આ જવાબ હતો. ચાલો, પછી અહીંયા પ્રશ્ન નંબર ત્રેતાલીસમાં કીધું છે, કોન્ફ્યુશિયસ ધર્મમાં કયા પાંચ બંધનોનો આગ્રહ છે?
આ તમને કહી દઉં, કરી લેજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું. ઓકે, તો કોન્ફ્યુશિયસમાં પાંચ બંધનો કયા કયા છે? તો પહેલાં જો આપણા ઘરની અંદર કોણ હોય? તો પહેલાં પતિ પત્ની હોય, એટલે આપણા મમ્મી પપ્પા એટલે પતિ અને પત્ની, તો એક આ. પછી પતિ પત્ની પછી પિતા હોય, પિતા અને પુત્ર હોય, તો કે હા હોય. પછી મોટો ભાઈ, મોટા ભાઈ, નાના ભાઈ, તો મોટો ભાઈ નાનો ભાઈ, આ ત્રણ. પછી મિત્ર મિત્ર, મિત્રો મિત્ર હોય કે ના હોય? હોય. પછી રાજા અને પ્રજા. આ પાંચ બંધનોનો આગ્રહ છે શેમાં? કોન્ફ્યુશિયસ ધર્મમાં. કયા કયા? એક તો રાજા અને એની પ્રજા, એક આ સંબંધ, મિત્ર મિત્ર આ બીજો સંબંધ, મોટા ભાઈ નાના ભાઈ ત્રીજો સંબંધ, પિતા પુત્ર ચોથો સંબંધ અને પતિ પત્ની પાંચમો સંબંધ. આ પાંચ સંબંધોનો આગ્રહ રાખેલો છે કોન્ફ્યુશિયસ ધર્મની અંદર. ઓકે, યાદ રહેશે. ઘરમાં કોણ હોય? પતિ પત્ની હોય, પછી પિતા પુત્ર હોય, મોટો ભાઈ નાનો ભાઈ હોય, મિત્ર મિત્ર હોય, રાજા અને પ્રજા. આ પાંચ બંધનો યાદ રાખજો. મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે વારંવાર. ચલો પ્રશ્ન નંબર ચુમ્માલીસ, યોગની જીવન દ્રષ્ટિનો વૈશ્વિક સ્વીકાર થયો છે એમ શા પરથી કહી શકાય છે? તો એના માટે મેં અહીંયા સરસ મજાનો પ્રશ્ન લખીને રાખ્યો છે. તમે જોઈ શકો છો કે યોગની જીવન દ્રષ્ટિનો વૈશ્વિક સ્વીકાર થયો છે એમ શા પરથી કહી શકાય છે? તો યોગની જીવન દ્રષ્ટિનો વૈશ્વિક સ્વીકાર થયો છે કારણ કે સંયુક્ત રાષ્ટ્રો યુનોની સામાન્ય સભાએ પ્રતિ વર્ષ એકવીસ જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. તેથી યોગની જીવન દ્રષ્ટિનો શું કહેવાય? વૈશ્વિક સ્વીકાર થયો છે. હવે આમાં શું ના આવડે? આપણને ખબર છે કે યોગ કે યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો યોગ એકવીસ જૂનના દિવસે. તો એ તો આપણને ખબર પડી ગઈ કે એકવીસ જૂનના દિવસે યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પણ આવું કોને કીધું હતું? સંયુક્ત રાષ્ટ્રોની સભાએ કીધું હતું. એટલા માટે યોગની જીવન દ્રષ્ટિનો શું કહેવાય? વૈશ્વિક સ્વીકાર થયો છે. પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, વારંવાર આવા પ્રશ્નો પૂછાય છે જે કદાચ તમારા ધ્યાનમાં ના હોય, પણ જો તમે paper solution કરેલું હોય તો તમારા ધ્યાનમાં આવા પ્રશ્નો આવી જાય, એટલે તમારું એક બે માર્ક્સ જતાં તમારા અટકી જાય. ઓકે મારા વાલા વિદ્યાર્થીઓ, ચલો મળીશું કંઈક નવા વિડીયોમાં.